ધારીના મીઠાપુર નક્કી પ્રાથમિક શાળામાં ત્રિલોક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી દ્વારા શિક્ષણ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. 1 ઓગસ્ટના દિવસે દીપ પ્રાગટ્ય, સાંસ્કૃતિક કાર્યક્રમ, સન્માન વિધિ, મહેમાનોનું શિલ્ડ આપી સન્માનિત કરાયા હતા, જેમાં દલખાણિયાના ગામના પત્રકાર બટુકભાઈ સોલંકીને શિલ્ડ આપી સન્માનિત કર્યા. શાળાના શિક્ષકગણ અને શ્રેષ્ઠ શિક્ષકોને પુષ્પગુચ્છ અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ મીઠાપુર નક્કી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને ત્રિલોક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભણતરની ભેટ, શૈક્ષણિક કીટ તથા જરૂરી શૈક્ષણિક સાહિત્ય આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આપની હાજરીએ બાળકો તથા શાળા માટે, પરિવાર માટે નવી ઉર્જા પૂરી પાડનાર હોય. કાર્યક્રમની શોભામાં ગામ લોકો પધાર્યા હતા, શાળાનો સ્ટાફ હતો, બહારથી મહેમાનો આવ્યા હતા. શાળામાં 101 વિદ્યાર્થીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્રિલોક ફાઉન્ડેશન નવસારી દ્વારા આ ભેટ બાળકોને અર્પણ કરવામાં આવી. તેમાં મીઠાપુર ગામના રાહુલભાઈ મકવાણા નક્કી પ્રાથમિક શાળામાં ભણ્યા પછી નવસારી ડોક્ટર તરીકેની ફરજ બજાવે છે. તેમના વતનનું ઋણ ચૂકવવા માટે મીઠાપુર નક્કી ગામે પ્રાથમિક શાળા પસંદ કરી તેમાં બાળકોને કીટ અને નાસ્તા કરાવવામાં આવ્યા હતા. GDC NEWS સાથે ટીનુ લલિયા, મીઠાપુર.